નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, આપ વધારે કંઈ કહેતા પહેલાં જ આ વિડીયોમાં જોઈ શકો છો, આ છે મોતનો સામાન, ઝેરી કેમિકલ, અને આ બધું જ એના માટે બનાવવામાં આવે છે જે યુવાનોને દેશી દારૂની લત લગાડવામાં આવે છે, એની જવાની બરબાદ કરવામાં આવે છે અને ત્યારબાદ આ તમામ વસ્તુ બનીને શહેરોમાં અને સ્થાનિક આજુબાજુ વિસ્તારોમાં આ યુવાનો અકાળે મૃત્યુ પામે, તે બરબાદ થઈ જાય, આ તેનો સામાન છે. મિત્રો, વધારે કંઈ કહેતા પહેલાં આ સમિયાલા ગામના પંચમુખી નગરના દ્રશ્યો છે. અહીંયા નીરુબેન જગદીશભાઈ ઠાકોર નામની મહિલા બુટલેગર જે મસ્ત મોટા પ્રમાણમાં દેશી દારૂ, દારૂ શબ્દ વાપરતા પહેલાં લઠ્ઠો જ કહેવાય, કેમિકલ કહેવાય, ઝેરી દવા કહેવાય, આ બનાવવાની ફેક્ટરી નીરુબેને ખોલી હતી અને આ ફેક્ટરી તાલુકા પોલીસની રેમ નજર હેઠળ ચાલતી હતી. અમારી પાસે ટૂંકી માહિતી હતી કે સમિયાલા પંચમુખી નગરમાં આવું કંઈક બની રહ્યું છે, પરંતુ અમને પણ અંદાજ ન હતો કે આટલું મોટું કારખાનું, ફેક્ટરી ત્યાં હશે. અમે જન અર્પણ ન્યૂઝની ટીમ, હું, મારો મિત્ર યોગેન્દ્ર બારોટ, જીતેન્દ્રભાઈ એડવોકેટ, વિનોદભાઈ ખુમાણ એડવોકેટ, દેવ્યાનીબેન પરમાર સામાજિક આગેવાન, અમે ત્યાં પહોંચ્યા. પહોંચ્યાની સાથે જ હજુ તો અમે વિડીયોગ્રાફી ચાલુ કરી અને તરત જ આ નીરુબેનના પુત્ર જયેશકુમાર આવીને અમારો મોબાઈલ ઝૂંટવી લે છે કે અહીંયા કેમ આવ્યા છો, તમે કોણ છો, અનેક સવાલો જવાબ અમને કરે છે. ત્યારબાદ તેમના બીજા મળતિયાઓ પણ ત્યાં હોય છે. પોલીસને જાણ કરીએ છીએ, પોલીસ વહેલી આવતી નથી. ચોંકાવનારી વાત એ છે કે પોલીસ આવે છે, પોલીસને બિલકુલ પણ દારૂને પકડવામાં રસ નથી, આ તમામ કેમિકલને જે કહેવાય કે ઢોળવામાં રસ નથી, એને નાશ કરવામાં રસ નથી. દરેક વસ્તુ અમે કહીએ છીએ ત્યારે પોલીસ કરે છે. પોલીસ એફઆરઆઈ નોંધે છે, એમાં પણ કહે છે કે અમે પેટ્રોલિંગમાં હતા ત્યારે અમને બાતમી મળી હતી. અને તમે વિડીયોમાં જુઓ કે જેટલો મુદ્દામાલ, આ તમે મોટર જોઈ શકો છો, આ મોટી મોટર છે. આ મોટર અમારા હાથથી કઢાવીને ગાડી મૂકી છે, મોટર પણ ત્યાં પહોંચતી નથી. ત્યારબાદ 40-50 ગુણો જે તમે જોઈ શકો છો, એ ગુણ પણ જે એમાં સડેલો ગોળ હોય, અનેક પ્રકારના કેમિકલના દ્રવ્યો હોય, આ તમામ વસ્તુઓ ત્યાં પૂરેપૂરી માત્રામાં પહોંચતી નથી. એફઆરઆઈ પણ જે કહેવાય માત્ર ને માત્ર ખાલી ઉપજાવી કાઢવા માટે કરી હોય તેમ આજ પોલીસે કામ કર્યું છે. તાલુકા જે વડોદરા ગ્રામ્યમાં લાગતું તાલુકા પોલીસ સ્ટેશન બિલકુલ નિષ્ક્રિય છે, ઊંઘતું ઝડપવા મળ્યું છે. એલસીબી પર પણ અનેક સવાલો થાય છે કે આટલી મોટી ફેક્ટરી ચાલતી હોય, અનેક વર્ષોથી ચાલતી હોય, તો લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય પણ શું કરી રહી છે? ગુજરાતના ડીજીપીને જન અર્પણ ન્યૂઝના જવાબદાર પ્લેટફોર્મથી કહેવા માંગીએ છીએ કે સાહેબ, દીવા નીચે અંધારું છે. તાલુકા પોલીસ અને આ જેટલા પોલીસ કર્મીઓ છે જે આ બધી પ્રવૃત્તિઓને છાવરે છે એ તમામની સંપત્તિની જાંચ પડતાલ થાય, કારણ કે આટલું મોટું ફેક્ટરી પોલીસની રેમ નજર હેઠળ પોલીસની મદદગારી વગર ચલાવવી શક્ય જ નથી. આટલું મોટું કારખાનું, એક દારૂડિયો પોટલી પીને પકડાતો હોય ત્યારે પોલીસ તેને 24 કલાક છોડતી નથી, જેલમાં મૂકી દે છે, એફએસએલ કરાવે છે. આ તો આટલું મોટું કૌભાંડ, આટલી મોટી ફેક્ટરી, આ જે શેડ છે તેનો પણ નાશ થવો જોઈએ. આ જે જગ્યા છે, કારણ કે આના અંદર તપાસ થવી જોઈએ કે કેટલા યુવાનો મોતના ઘાટ ઉતર્યા છે, કેટલા યુવાનો આ ઝેરી કેમિકલ પીને મૃત્યુ પામ્યા છે અકાળે. આ તમામ હત્યાઓની પાછળ જવાબદાર આ બુટલેગરોને કડકમાં કડક સજા થવી જોઈએ. સરકાર મોટા મોટા બોર્ડ મારે છે, દારૂ વેચનારને 10 વર્ષની સજા, પીનારને 3 વર્ષની સજા, આમ કરોડો રૂપિયાની જાહેરાતો થાય છે. ક્યાં છે સજા? ક્યાં છે જોગવાઈ? આટલો બધો માલ મળીને ટેબલ જામીન કરવાની પોલીસ વાતો કરે, અમારા હાથમાં કંઈ જ નથી. તો તમારે હપ્તા લેવાનું જ છે તમારા હાથમાં? તમારા હાથમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે કોઈ પણ જાતની તાકાત નથી. તમે આ ધંધા કાયમી માટે બંધ કરવા માટે બંધાયેલા નથી. તમે સરકારી પગાર કેમ લો છો? તમે સરકારી પગાર શાના માટે લો છો? તમારે શું કામગીરી કરવાની હોય છે? તમારી કામગીરી પર અનેક સવાલો ઊભા થાય છે. તમને શરમ આવી જોઈએ કે આજના યુવાનો જે અકાળે મૃત્યુ પામતા હોય ને એમની જવાની સાથે તમે ખિલવાડ કરતા હોય. આ રાષ્ટ્રની જ્યારે વાત કરવામાં આવે, રાષ્ટ્રહિતની જ્યારે તમે વર્દી પહેરો છો, ખાખી વર્દીમાં તમે સોગંદ લો છો, ત્યારે આ સોગંદના ભાગરૂપે તમે કહેતા હોય છે કે હું મારી તમામ જવાબદારીથી હું ભારત અને મારા રાષ્ટ્રનું હું રક્ષણ કરીશ. હું ક્યારે પણ મારા રાષ્ટ્ર સાથે ગદ્દારી નહીં કરું. તમે આવું કરો છો, ચંદ રૂપિયા માટે તમારા જમીન વેચી દો છો, ચંદ રૂપિયા માટે તમે કોકના છોકરાઓને મોતના ઘાટ ઉતારો છો. આજે અમે ગયા, ચલો અમે તો હેમકેમ પાછા આવી ગયા, કોઈ કાચા પોચા હોય એના પર હુમલો થઈ જાય, કોઈના દીકરાઓને જાનહાનિ થાય, જવાબદાર કોણ? તમે આટલા બધા બુટલેગરોને બેફામ કરી દીધા છે. તમારી આટલી બધી સત્તા છે કે તમે આવા મોટા મોટા કારખાના ચલાવો છો લોકોને મારવા માટે. આ તમામ પોલીસ અધિકારીઓ ડિસમિસ થવા જોઈએ, સસ્પેન્ડ નહીં. આ તમામ લોકો ઉપર ખાતાકીય તપાસ બેસવી જોઈએ, કારણ કે આ લોકોના પાપે અનેકના ઘર બરબાદ થયા છે. આ લોકો જ જવાબદાર છે. બુટલેગર તો દારૂ વેચે છે, કારણ કે તમે દારૂ વેચાવડાવો છો. તમે દારૂ વેચાવડાવો છો માટે બુટલેગર દારૂ વેચે છે. આની પાછળના મુખ્ય જવાબદાર તમે છો. તમને પોતાને તમારા જમીનમાંથી અવાજ આવવો જોઈએ કે આટલું બધું અહીંયા પડેલી છે. તમે જુઓ ઢગલામાં કેટલી ગુણો છે, કેટલા પીપળા બેરણમાં આખા વોશ ભરેલા છે. તમે એટલા બધા મકાનો છે, તમે આમ તો કંઈક નાની એ થાય તો બી દાદાગીરી મારો છો. રોડ પર એક નાનું એક્સિડન્ટ કોઈને ટકરાઈ જાય તો તમે રૂઆબ કરો છો. ત્યાં એનો માણસ ઊભો છે, એને પૂછે છે કે ભાઈ આ ઘરમાં શું છે? તો કે કશું જ નથી. ઘર ખોલે છે તો આ ગુણો દેખાય છે, આ 7 બેરલ ભરેલા એ દેખાય છે વોશના, બીજી ખૂણામાં આ ગુણો દેખાય છે, આ તમે જુઓ આ ઝેરી કેમિકલ દેખાય છે. તો એ માણસ જુઠ્ઠું બોલે છે. એ માણસને તમે થોડી કડકાઈ કરી હોત તો હજુ દેશી દારૂની દૂધિઓ મળે, કારણ કે આ બુટલેગર સપ્લાયર છે. આટલું મોટું કારખાનું ચલાવતો હોય એ ક્યાં ત્યાં લાઈન તો લાગી નથી પીવાવાળાની, એટલે સપ્લાય કરે છે. તો તમે કેટલી રેમ નજર રાખશો? અહીંયાની અદાલત કરતાં એક ઉપરની અદાલત છે, ત્યાં પણ તમારે જવાબ આપવાનો છે. કારણ કે તમે તમારા નથી તો તમે આ દેશનું શું કરશો? તમે તમારી સાથે જ છેતરપિંડી કરી રહ્યા છો, તો તમે અમારી રક્ષા કેવી રીતે કરશો?
તાલુકા પોલીસ ઊંઘતી ઝડપાઈ છે.
તમે આટલી બધી બેદરકારી રાખો છો.
આ સામાજિક કાર્યકરોએ પત્રકારોની રેડ દરમિયાન આ તમે જુઓ,
હું એસપી સાહેબને બહુ જવાબદારીપૂર્વક કહેવા માંગુ છું કે સાહેબ, આપના આંખ નીચે આ લોકો આવા ગોરખ ધંધા કરાવે છે. આપ જરા જાગૃત થઈ અને તટસ્થ થઈ તપાસ કરો કે જેથી કરીને આ બધી જ વસ્તુ ખબર પડે કે આપણા હાથ નીચેના આ પોલીસ અમલદારો શું કરી રહ્યા છે.
આ તમે જુઓ કે આ ઝેર.
ગુજરાતના ડીજીપીને કહીએ છીએ, સ્ટેટ વિજિલન્સને કહેવા માંગીએ છીએ કે આવો તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં તમે નજર કરો,
અમે બધે જઈને પહેલા જોઈ લઈએ છીએ કે ક્યાં ક્યાં ભઠ્ઠીઓ છે અને શું છે. આ આજે મેં પહેલી ભઠ્ઠી લીધી છે, હવે અમારું કામ લેતી જવું પડશે.
ઝડપાઈ છે, જેમાં મોટી સંખ્યામાં જે આ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો તે સડેલો ગોળ જે દેશી દારૂ બનાવવામાં ઉપયોગી થાય છે, સાથે જ ફટાકડી અને નિરમા પાવડર જેવા અંદર આ કેમિકલો અંદર ઉમેરવામાં આવે છે.
મસ્ત મોટા પ્રમાણમાં તમને આવી ફેક્ટરીઓ જોવા મળશે. અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ ગ્રામ્યને કહેવા મળશે કે તમે ક્યાં જતા રહ્યા ભાઈ? તાલુકા પોલીસ ઊંઘતી હતી, તમે તો જાગતા રહો કે પછી હમસમ ભાઈ ભાઈ મિલીભગત જેવા કામ ચાલે છે.
અને આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, આ જે કેમિકલો અને આ જે રીતે ફટાકડીને બધું ઉમેરવામાં આવી રહ્યું છે, જેને લઈને જે દારૂ પીનારા લોકો છે તેમના સ્વાસ્થ્ય સાથે કાયદેસર ચેડા થઈ રહ્યા છે તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
અનેક પર સવાલ થાય છે, આની ઉપર કડક કાર્યવાહી નહીં થાય તો અમે લોકો જિલ્લા કલેક્ટર હોય, ગુજરાત ડીજીપી હોય, તેમજ આઈજી સાહેબ હોય, એસપી સાહેબ હોય અને જવું પડે હાઈકોર્ટમાં તો હાઈકોર્ટનો સહારો લઈશું, પરંતુ આ કોઈને છોડવામાં નહીં આવે, કારણ કે આ તમામની પાછળ અમારી જિંદગી લાગેલી હતી.
અને અગાઉ
કાલે અમને કંઈ થઈ ગયું હોત તો આ લોકો તો 2 મિનિટ ખોટું થયું કહીને ઊભા થઈ ગયા હોત, પરંતુ અમારી સુરક્ષાનું શું?
એટલી ઝડપાઈ છે જેમાં મોટી સંખ્યામાં જે આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે સડેલો ગોળ જે દેશી દારૂ બનાવવામાં ઉપયોગી થાય છે, સાથે જ ફટાકડી અને નિરમા પાવડર જેવા અંદર આ કેમિકલો અંદર ઉમેરવામાં આવે છે.
અમે મોતના જીવના જોખમે આજે આ પ્રજાને ઉજાગર કર્યું છે, અનેકોના ઘર આબાદ કર્યા છે કે જુઓ, આવા કેમિકલ તમારા દીકરા પીતા હોય, તમારા ઘરવાળા પીતા હોય તો એમને રોકજો, સમજાવજો, લોકોમાં જાગૃતતા લાવે છે.
અને આ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, આ જે કેમિકલો અને આ જે રીતે ફટાકડી બધું ઉમેરવામાં આવી રહ્યું છે, જેને લઈને જે દારૂ પીનારા લોકો છે તેમના સ્વાસ્થ્ય સાથે કાયદેસર ચેડા થઈ રહ્યા છે તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
તમારું કામ છે, તમે તો સરકારી પગાર લો છો, તમારે શરમ આવી જોઈએ અને તમે આ બધું કરી રહ્યા છો.
અને અગાઉ પણ ઘણી બધી જગ્યાએ લઠ્ઠાકાંડ સર્જાયા છે અને ત્યારે અત્યારે આ વડોદરા શહેરમાં પણ લઠ્ઠાકાંડ સર્જાય તેવી પરિસ્થિતિ અત્યારે હાલ મોજૂદ છે.
દર્શક મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, કારણ કે આ એક ન્યૂઝની ભાવનાની સાથે સાથે આપણે સૌ માનવ છે અને માનવતા બતાવવાની પણ જરૂર છે. આ કેમિકલ જોઈને અમે જ્યારે ત્યાં ઊભા હતા અમારું માથું ફાટી જતું હતું.
અમે બધે જઈને પહેલા જોઈ લઈએ છીએ કે ક્યાં ક્યાં ભઠ્ઠીઓ છે અને શું છે. આજે મેં પહેલી ભઠ્ઠી લીધી છે.
અમને પોતાને એવું થતું હતું કે અહીંયાથી અમે ક્યારે જઈએ, પણ અમારે ન જવાનું કારણ, બધું શોધવાનું કારણ કે કોકની જિંદગી
હવે અમારું કામ બેનની આવું જ રહેશે.
તાલુકા પોલીસ ઊંઘતી ઝડપાઈ છે.
બચી જાય, કોકના ચિરાગ જે કહેવાય કે બુઝાતા બચી જાય, તેના માટે અમે સતત પ્રયત્નો કરીને જેટલું પણ અમારાથી ઉજાગર થાય, જેટલું પણ અમારાથી એનો નાશ થાય, જેટલું પણ પોલીસના ધ્યાને આવે એટલું અમે લાવતા હતા.
સામાજિક કાર્યકરોએ પત્રકારોની રેડ દરમિયાન આ તમે જુઓ,
પરંતુ પોલીસ પોતે એવી રસ નથી લેતી કે કોઈ કડકાઈ કરે, આજુબાજુમાં પૂછે ભાઈ આનું કેટલા મકાન છે, આ શું છે શું, કારણ કે અમે નવા હતા, તમે તો ત્યાં જતા જ હોય, હપ્તા મળતા જ હોય, માટે જ આટલો મોટો કારોબાર ચાલતો હોય.
આ તમે જુઓ કે આ ઝેર. તાલુકા પોલીસ ઊંઘતી ઝડપાઈ છે.
તો તમે જ્યારે હવે પકડાઈ ગયું હતું, ખુલ્લું થઈ ગયું હતું, તો હજુ કેટલું દબાવશો ભાઈ?
સામાજિક કાર્યકરોએ પત્રકારોની રેડ દરમિયાન આ તમે જુઓ,
અને જનતાને કહેવા માંગીએ છીએ, ખાસ કરીને અમારો સંપર્ક કરો. અમારો સંપર્ક કરતા પહેલાં તમે પોતે જાગૃત થાવ. તમારી આજુબાજુમાં આવા નશાના કારોબાર ચાલતા હોય ત્યારે જાગૃતતા બતાવીને નીચેનો અધિકારી ના સાંભળે, માયુસ ન થાવ, ઉપર જાઓ, એને ના સાંભળે તો એનાથી ઉપર જાઓ, કોર્ટનો સહારો લો અને બધા બહુ રસ્તા છે,
આ તમે જુઓ કે આ ઝેર.
અમે બધે જઈને પહેલા જોઈ લઈએ છીએ કે ક્યાં ક્યાં ભઠ્ઠીઓ છે અને શું છે.
અમારા જેવા વ્યક્તિઓને મળો. પરંતુ આ ઝેરી કેમિકલ જે નશાના કારોબારને આપણે ગુજરાત મુક્ત કરવાનું છે,
આજે મેં પહેલી ભઠ્ઠી લીધી છે. હવે અમારું કામ બેનની આવું જ રહેશે.
એટલી ઝડપાઈ છે જેમાં મોટી સંખ્યામાં જે આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે સડેલો ગોળ જે દેશી દારૂ બનાવવામાં ઉપયોગી થાય છે, સાથે જ ફટાકડી અને નિરમા પાવડર જેવા અંદર આ કેમિકલો અંદર ઉમેરવામાં આવે છે.
કારણ કે આપણા ગુજરાતના દીકરાઓને, આપણા ગુજરાતના યુવાનોને મોતને ઘાટ જવા નથી દેવા, આવા કેમિકલથી મારવા નથી. જન અર્પણ ન્યૂઝ સદા સત્યની સાથે છે, સદા સત્યની સાથે રહેશે અને સત્ય તમને બતાવતું રહેશે અને તમે તેના સાક્ષી બનતા રહેશો, કારણ કે અમે તમારો અવાજ છે, અમે જન અર્પણ ન્યૂઝ છે, અમે એ જ કરી રહ્યા છે જે સૌને ગમે છે અને સૌના એટલે કે જનહિતમાં જારી હોય છે.
અને આ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, આ જે કેમિકલો અને આ જે રીતે ફટાકડી બધું ઉમેરવામાં આવી રહ્યું છે, જેને લઈને જે દારૂ પીનારા લોકો છે તેમના સ્વાસ્થ્ય સાથે કાયદેસર ચેડા થઈ રહ્યા છે તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અને અગાઉ પણ ઘણી બધી જગ્યાએ લઠ્ઠાકાંડ સર્જાયા છે અને ત્યારે અત્યારે આ વડોદરા શહેરમાં પણ લઠ્ઠાકાંડ સર્જાય તેવી પરિસ્થિતિ અત્યારે હાલ મોજૂદ છે.
તો આપ સૌ બીજા નવા અહેવાલ સાથે આપણે સૌ ફરીથી મળીશું. ધન્યવાદ, નમસ્કાર.